Bhavnagar શહેરમાં મોડી રાત્રે લીલા સર્કલ નજીક એક લાલ કલરની કાર પૂરપાટ ઝડપે આવીને રસ્તાની એક તરફ રહેલા સ્કૂટરોને અડફેટે લીધા હતા. બનાવને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા અને કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. ભાવનગરના લીલા સર્કલ નજીક વાળંદ સોસાયટી પાસે લાલ કલરની કાર ચાલકે રસ્તાની એક તરફ રહેલા સ્કૂટરને અડફેટે તો લીધા, સાથે એક મહિલાને પણ ઈજા પહોંચાડી હતી અને એક શખ્સને માથાના ભાગે ઈજા પહોંચાડી હોવાથી હોસ્પિટલ ખસેડાયા હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. જોકે બે જેટલા સ્કૂટર અડફેટે લેવામાં આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. બનાવ બાદ કાર ચાલક ફરાર થઈ ગયો અને સ્થાનિકોએ બનાવને પગલે રોષ ઠાલવ્યો હતો. જોકે બનાવને પગલે પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ આદરી હતી.